ઓર્ગન ડોનર સિટી તરીકે સુરતમાંથી વધુ એક વ્યક્તિના અંગદાનથી પાંચ વ્યક્તિઓને નવું જીવન મળ્યું છે. કિડની, લીવર અને ચક્ષુઓ સાથે સુરતમાંથી બંને હાથોનું પણ દાન કરાયું હતું. સુરતમાંથી હાલ હાથના દાનની બીજી ઘટના છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર સિટી તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. સુરતમાંથી અંગદાનની ઘટનાઓ વધી રહી છે, જેમાં સુરતમાંથી બીજી વખત મૃતકના બંને હાથનું દાન કરાયું છે, જેથી હાથના ટ્રાન્સપ્લાન્ટની મુંબઈની પાંચમી અને દેશની 20મી ઘટના નોંધાઈ છે. મૂળ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના રૂપાવટી ગામના વતની અને સુરતના સ્નેહમુદ્રા સોસાયટી, મોટા વરાછા ખાતે રહેતા કનુભાઈને મંગળવાર તારીખ 18મી જાન્યુઆરીના રોજ સાંજે 6:30 કલાકે લકવાનો હુમલો થતાં તેઓની કિરણ હોસ્પિટલમાં ન્યુરોફિઝિશિયન ડોક્ટર હિના ફળદુની સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજને કારણે મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું. ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ ડોક્ટર જીગર આહિયાએ સર્જરી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો. જોકે ગુરુવારના રોજ કિરણ હોસ્પિટલના ડોક્ટરે કનુભાઈને બ્રેન ડેડ જાહેર કરતા પરિવારજનોએ અંગદાનની ઈચ્છા વ્યક્ત કરતા મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે ડોનેટ લાઈફનો ટેલિફોનિક સંપર્ક કરી કનુભાઈના બ્રેન ડેડ અંગેની જાણકારી આપી ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી કનુભાઈના પુત્રો કલ્પેશ, મયુર, આનંદ, ભત્રીજા વિપુલ, અંબાલાલભાઈ વઘાસિયાને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. અને ત્યારબાદ સુરતની કિરણ હોસ્પિટલમાંથી મુંબઈના 292 કિલોમીટરનું અંતર હવાઈ માર્ગે માત્ર 75 મિનિટમાં કાપીને બંને હાથનું ટ્રાન્સપ્લાન્ટ મહારાષ્ટ્રના બુલધાનીના રહેવાસી 35 વર્ષીય મહિલામાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં કરાય છે. તો આ સાથે કિડની, લીવર અને ચક્ષુનું પણ દાન કરી પાંચ વ્યક્તિઓને જીવનદાન અપાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.